હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 13 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 10.2નો પ્રશ્ન નંબર 13 ગણીશું, એટલે કે આ લેક્ચર આ ચેપ્ટરનો છેલ્લો લેક્ચર છે. તો ચલો આપણે રકમ વાંચીએ અને પછી એનું આપણે સોલ્યુશન મેળવીએ. તો પ્રશ્ન નંબર 13 આપણને રકમમાં શું આપેલું છે કે સાબિત કરો કે વર્તુળને પરિગત ચતુષ્કોણની સામસામેના બાજુએથી વર્તુળના કેન્દ્ર આગળ રચાતા ખૂણાઓ પૂરક હોય છે. પહેલાં તો પૂરક ખૂણાઓ એટલે કે શું? જે બે ખૂણાનો સરવાળો 180 અંશ થતો હોય એને પૂરક ખૂણાઓ કહેવાય. સમજણ પડી ગઈ? તો ચલો અહીંયા તો પહેલાં આપણે આકૃતિ દોરીશું. તો ચલો સૌપ્રથમ આપણે આકૃતિ દોરીએ. તો અહીંયા ધારો કે આપણા જોડે એક કોઈ વર્તુળ છે, આ આપણા જોડે કોઈ વર્તુળ છે, એને આપણે પરિગત એક ચતુષ્કોણ દોરીએ. તો ચલો આપણે દોરી લઈએ, પછી આપણે ટચ કરાવીશું. હાલ ખાલી હું નોર્મલી દોરું છું. આ આપણું એક ચતુષ્કોણ છે. હવે ચલો આપણે એને વર્તુળને ટચ કરાવી લઈએ. તો ચારે બાજુએ વર્તુળને ટચ કરે છે. તો અહીંયા જો આ ટચ કરે છે તો આને આપણે પરિગત ચતુષ્કોણ કહીશું, કે બહારની બાજુ હોય અને વર્તુળને ટચ કરતો એને પરિગત ચતુષ્કોણ કહેવાય, અને જો વર્તુળની અંદર હોય તો અંતર્ગત ચતુષ્કોણ કહેવાય. હવે જો આપણે ચતુષ્કોણને નામ આપી દઈએ શિરોબિંદુના, તો અહીંયા આપણું શિરોબિંદુ એ, શિરોબિંદુ બી, શિરોબિંદુ સી અને શિરોબિંદુ ડી. ધારો કે અહીંયા જે આપણું વર્તુળ છે એનું કેન્દ્ર આપણે લઈએ, વર્તુળનું કેન્દ્ર ઓ. હવે જો અહીંયાથી આપણે શું કરીશું, શિરોબિંદુને જોડીશું વર્તુળના કેન્દ્ર સાથે. તો અહીંયા આપણે આ ઓને એ સાથે જોડીએ, પછી આ ઓને બી સાથે જોડીએ, પછી આ ઓને ડી સાથે જોડીએ અને પછી ઓને આપણે સી સાથે જોડીશું. તો અહીંયા આપણે જોડી દીધા છે. હવે આપણે સાબિત શું કરવાનું છે, જુઓ કે સામસામેની બાજુએથી વર્તુળના કેન્દ્ર આગળ રચાતા ખૂણાઓ પૂરક હોય છે. એટલે સામસામેની બાજુ, ધારો કે અહીંયા આપણે આ સીડી અને એબી લઈએ તો સામસામેની બે બાજુ છે, એના દ્વારા કયા ખૂણા રચાય છે કેન્દ્ર આગળ? તો જુઓ અહીંયા ધારો કે આપણું કેન્દ્ર ઓ છે, તો AOB આ ખૂણો અને આ સાઈડથી સીડી સાઈડથી COD, તો આ ખૂણાને આપણે પૂરક સાબિત કરવાના છે. એટલે કે આ બંને ખૂણાનો સરવાળો 180 અંશ થાય. પછી બીજી આપણી સામસામેની બે બાજુ, તો અહીંયા જો આ બીસી અને એડી, તો બીસીથી કયો ખૂણો રચાય છે? BOC, એટલે કે આ ખૂણો, અને આ એડી સાઈડથી કયો ખૂણો રચાય છે? AOD. તો આપણે આ ખૂણો સાબિત કરવાનો છે, પૂરક કોણ છે. તો અહીંયા ચલો આપણે પહેલાં તો શું લખવું પડશે, સાબિતી છે, એટલે અહીંયા આપણે પક્ષ અને સાધ્ય લખવું પડશે. તો ચલો અહીંયા આપણે પક્ષ અને સાધ્ય લખી દઈએ સિમ્પલી. તો ચલો લખી દઈએ કે આપણું અહીંયા પક્ષમાં શું આવશે, આપણને જે પણ રકમમાં આપેલું હોય એ અહીંયા આપણું પક્ષમાં આવશે. તો ચલો લખી દઈએ પક્ષ. તો પક્ષમાં જો આપણે સૌપ્રથમ તો શું લખીશું કે એક ઓ કેન્દ્રવાળું વર્તુળ છે અને એને પરિગત ચતુષ્કોણ ABCD છે. તો ચલો લખી દઈએ કે ઓ કેન્દ્રવાળા વર્તુળને પરિગત ચતુષ્કોણ ABCD છે. પછી હવે અહીંયા આપણે સાધ્ય લખીશું. તો ચલો લખી દઈએ. અહીંયા આવશે આપણું સાધ્ય. સાધ્યમાં હવે શું આવશે? જો જે પણ આપણે સાબિત કરવાનું હોય તો પહેલાં આપણે કઈ પેર બનતી હતી? AOB અને નીચે COD. એ બે ખૂણાને આપણે પૂરક કોણ સાબિત કરવાના છે. તો ચલો લખી દઈએ કે ખૂણો AOB plus ખૂણો COD બરાબર 180 અંશ. પૂરક કોણ એટલે કે જે ખૂણાનો સરવાળો 180 અંશ થતો હોય એ. પછી બીજી આપણી સામસામેની બાજુ હતી અહીંયા BOC અને AOD. તો લખી દઈએ અહીંયા ખૂણો AOD plus ખૂણો BOC બરાબર 180 અંશ. તો આ બંનેને આપણે બંને પેરનો સરવાળો આપણે 180 અંશ સાબિત કરવાનો છે. તો સમજણ પડી ગઈ. હવે અહીંયા આપણે લખીશું સાબિતી. તો ચલો અહીંયા આપણે સાબિતી કરીએ. સાબિતી કરીશું અહીંયા. તો જો સાબિતીમાં શું આવશે? પહેલાં તો અહીંયા જે વર્તુળ છે જ્યાં ટચ કરે છે ચતુષ્કોણને, ત્યાં આપણે બિંદુના નામ આપી દઈએ. તો જ્યાં AB પર ટચ કરે છે ત્યાં અહીંયા આપણે પી બિંદુ નામ આપી દઈએ, પછી અહીંયા BC પર ક્યુ બિંદુ, પછી અહીંયા આર બિંદુ અને અહીંયા આપણે એસ બિંદુ નામ આપી દઈએ. હવે આ જે જ્યાં સ્પર્શે છે સ્પર્શ બિંદુ, ત્યાંથી આપણે વર્તુળના કેન્દ્રને જોડી લઈએ. તો ચલો જોડી લઈએ. અહીંયા જો અહીંયા ઓપીને જોડી લઈએ તો આ ઓપી જોડાઈ ગયું, પછી ઓક્યુને જોડી લઈએ તો ઓક્યુ જોડાઈ ગયું, પછી ઓઆરને જોડી લઈએ, પછી આપણે ઓએસને જોડી લઈએ. તો અહીંયા આપણે જોડી લીધું છે. તો ચલો આપણે લખી દઈએ પહેલાં તો કે ઓપી, ઓક્યુ, ઓઆર અને ઓએસને જોડો. તો ચલો લખી લઈએ ઓપી, ઓક્યુ, ઓઆર અને ઓએસને જોડો. સમજણ પડી ગયા એટલા સુધી? હવે જો અહીંયા આપણા કેટલા ત્રિકોણ રચાયા છે? જો ઘણા બધા ત્રિકોણ રચાયા છે. અંદર આપણે નામ આપી દઈએ. તો જુઓ અહીંયાથી આપણે શરૂઆત કરીએ તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. જો અંદર 8 આપણા ત્રિકોણ રચાયા છે. તો હવે જો જે અહીંયા આપણા બે લંબ છે એટલે કે એસઓ અને ઓઆર, એટલે કે ઓએસ અને ઓઆર વચ્ચેના બે ત્રિકોણ છે. કયા ત્રિકોણ છે? તો ત્રિકોણ જુઓ, ત્રિકોણ SOD અને બીજું આપણું ત્રિકોણ છે ત્રિકોણ ROD. સમજ પડી ગઈ કયા બે ત્રિકોણ છે? જો અહીંયા તમને રફ વર્ક રિમૂવ કરીને સમજાવું છું, આપણે બીજી પેનથી સમજાવું. તો અહીંયા જો ત્રિકોણ SOD આ આપણો એક ત્રિકોણ છે અને બીજો ત્રિકોણ છે આપણો ROD, એટલે કે જે પહેલો ત્રિકોણ છે પહેલો અને બીજા નંબરનો, એને આપણે એકરૂપ ત્રિકોણ સાબિત કરવાના છે. તો ચલો આપણે સાબિત કરી લઈએ. તો અહીંયા લખીએ કે ત્રિકોણ SOD અને ત્રિકોણ RODમાં, તો ચલો લખી લઈએ કે ત્રિકોણ SOD અને ત્રિકોણ RODમાં. તો જો એમાં જો આમાં જો SO શું છે એટલે કે OS શું છે એની ત્રિજ્યા છે અને RO એટલે કે OR આની ત્રિજ્યા છે, તો બંને સમાન થશે કેમ કે એક જ વર્તુળની ત્રિજ્યા છે. તો લખી દઈએ કે SO બરાબર RO. કેમ? કેમ કે સમાન ત્રિજ્યા થશે, સમાન ત્રિજ્યા થશે. પછી જો અહીંયા આ જે SD છે, આ SD અને RD સમાન થશે કેમ કે બહારના બિંદુમાંથી દોરેલા બે સ્પર્શક છે, પ્રમેય 10.2 મુજબ બંને સમાન થાય. તો લખી દઈએ કે અહીંયા SD અને RD સમાન થશે કેમ કે સમાન સ્પર્શક. લખી દઈએ આપણે અહીંયા પ્રમેય 10.2 મુજબ, પ્રમેય 10.2, બસ ખાલી આટલું જ લખી દઈએ. હવે જુઓ અહીંયા બંને ત્રિકોણમાં એક બાજુ સમાન છે, કઈ બાજુ? તો અહીંયા જો આ DO બાજુ સમાન છે તો એ પણ સમાન થશે બંનેમાં, તો DO બરાબર DO. કેમ? કેમ કે સામાન્ય બાજુ છે, બંનેમાં એક જ છે સામાન્ય બાજુ. તો હવે જુઓ અહીંયા પહેલાં આપણી જો અહીંયા એક બાજુ સરખી થઈ, બે બાજુ સરખી થઈ, અહીંયા ત્રીજી બાજુ સરખી થઈ. તો એકરૂપતાની શરત બાજુ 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 એટલે કે બા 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 શરતના આધારે આપણે કહી શકીએ કે ત્રિકોણ SOD અને ROD એકરૂપ ત્રિકોણ છે. તો ચલો લખી દઈએ અહીંયા કે એકરૂપતાની શરત બા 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 એટલે કે બાજુ બાજુ બાજુના આધારે શું થશે? અહીંયા આપણા બે ત્રિકોણ છે, ત્રિકોણ SOD એકરૂપ ત્રિકોણ ROD, તો બંને એકરૂપ ત્રિકોણ થયા. તો જો બંને એકરૂપ ત્રિકોણ થાય તો એના અનુરૂપ ભાગો પણ સમાન થાય. એટલે કે એકરૂપ ત્રિકોણ કોને કહેવાય? કે જેની દરેક બાજુ સમાન હોય બંનેની અને દરેક ખૂણા પણ સમાન હોય, અનુરૂપ બાજુ અને અનુરૂપ ખૂણાઓ સમાન હોય. સમજણ પડી ગઈ? તમે જેને ત્રિકોણને અરીસામાં પણ જુઓ બંને, તો બંને સમાન જ લાગે, બંને કોપી જ હોય એકબીજાની. તો અહીંયા SOD અને ROD સમાન છે. તો અહીંયા જો જે આપણો ખૂણો છે SOD અને ROD એ પણ સમાન થશે. તો લખી દઈએ કે ખૂણો 1 અને ખૂણો 2 સમાન થશે. અહીંયા જો આ ખૂણો SOD અને ખૂણો ROD, તો લખી દઈએ ખૂણો 1 બરાબર ખૂણો 2. ચલો લખી દઈએ અહીંયા કે ખૂણો 1 બરાબર ખૂણો 2. કેમ? કેમ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ ભાગ છે, એકરૂપ ત્રિકોણના અનુરૂપ ભાગો, ભાગ જ લખી દઈએ આપણે. હવે જો હવે શું થશે, આપણે આવી રીતે સાબિત કર્યું કે ખૂણો 1 અને ખૂણો 2 સમાન છે. એવી રીતે જો અહીંયા આ ખૂણો 3 અને 4 પણ સમાન થશે. તમારે પણ સાબિતી કરવાની જરૂર નથી કેમ કે તમારો દાખલો બહુ લેન્ધી બની જશે. હવે તમારે ડાયરેક્ટ લખી દેવાનું છે કે આપણે 1ને 2 સાબિત કર્યા તેવી જ રીતે ખૂણો 3 અને 4 સમાન થશે, પછી ખૂણો 5 અને 6 સમાન થશે, પછી આગળ ખૂણો 7 અને 8 સમાન થશે. તો ચલો લખી દઈએ અહીંયા નીચે આપણે કે તેવી જ રીતે તેવી જ રીતે શું થશે? ખૂણો 3 બરાબર ખૂણો 4, પછી ખૂણો 5 બરાબર ખૂણો 6 અને ખૂણો 7 બરાબર ખૂણો 8. જો પહેલાંમાં આપણે સાબિત કરીને બતાવ્યું કેવી રીતે થયું અને પછી આપણે ડાયરેક્ટ લખી દીધું કેવી રીતે આ ખૂણા પણ સમાન થાય છે, ખૂણો 3 અને 4, ખૂણો 5 અને 6, ખૂણો 7 અને 8. હવે જો આજે આપણે વર્તુળ છે એનું એ કેટલાનું હોય? વર્તુળ હંમેશા 360 અંશનું હોય, આખું વર્તુળ 360 અંશનું થાય. તો અહીંયા આપણે કેટલા ખૂણા છે? 8 ખૂણા છે. તો આઠે ખૂણાનો સરવાળો કેટલો થશે? 360 અંશ થશે. તો આપણે લખી દઈએ કે ખૂણો 1, 2, 3, આપણે આઠેનો સરવાળો કરી લઈએ. તો ચલો અહીંયા આપણે લખી લઈએ કે ખૂણો 1 પ્લસ ખૂણો 2 પ્લસ ખૂણો 3 પ્લસ ખૂણો 4 પ્લસ ખૂણો 5 પ્લસ ખૂણો 6 પ્લસ ખૂણો 7 પ્લસ ખૂણો 8 બરાબર 360 અંશ થાય. હવે જો હવે આપણે સાબિત શું કરવાનું છે? પહેલાં તો જુઓ, સાબિત આપણે એ કરવાનું છે કે આ જે સામસામેની બાજુ છે તેના કેન્દ્ર વચ્ચે રચાતા ખૂણાઓ સમાન હોય છે. તો તમને બતાવું છું, જુઓ કે અહીંયા આપણે શું સાબિત કરવાનું? તો પહેલાં જુઓ AOB અને COD, એટલે કે અહીંયા જુઓ આ AOB અને બીજો આપણે સાબિત કરવાનું તો અહીંયા COD. તો એની અંદર કેટલા ખૂણા આવે છે? જુઓ AOBમાં કેટલા? ખૂણો 6 અને ખૂણો 7 અને CODમાં ખૂણો 2 અને ખૂણો 3. એટલે આપણે હાલ આટલાની જરૂર છે, બરાબર? આપણે 180 અંશ સાબિત કરવાનું છે. તો 2, 3, 6 અને 7. તો અહીંયા આપણે લખી દઈએ કે હાલ આપણે કોની જરૂર છે? સાઈડમાં લખી દઈએ તમારે 2, 3, 6 અને 7. તમારે બુકમાં લખવાનું નથી, તમારે પાછળ રફમાં લખવાનું છે. તો હવે જો અહીંયા આપણે અહીંયા તો 8 ખૂણા છે, આપણે જરૂર છે 4ની. તો અહીંયા આપણે જો બરાબર લખ્યા છે, તો જો અહીંયા આપણે 2ની જરૂર છે, 1ની જરૂર નથી. તો અહીંયા જો 1 અને 2 સરખા છે, તો 1ની જગ્યાએ આપણે 2 લખી શકીએ. તો ચલો લખી દઈએ કે ખૂણો 1 છે તે આપણે એની જગ્યાએ ખૂણો 2 લખી દઈએ, કેમ કે સમાન છે, અને ખૂણો 2 તો એમના એમ. હવે જો ખૂણો 3ની આપણે જરૂર છે તો ખૂણો 3 એમના એમ. હવે ખૂણો 4 છે, ખૂણો 4ની આપણે જરૂર નથી, તો 4ની જગ્યાએ આપણે ખૂણો 3 લખી શકીએ. તો ચલો લખી દઈએ કે ખૂણો 3. હવે ખૂણો 5ની આપણે જરૂર નથી, પણ 6ની જરૂર છે. તો જો ખૂણા 5ની જગ્યાએ આપણે ખૂણો લખી શકીએ કે ખૂણો 6, આગળ ખૂણો 6 એમના એમ. હવે જો ખૂણા 7ની તો આપણે જરૂર છે, તો ખૂણો 7 અને ખૂણો 8ની આપણે જરૂર નથી, પણ અહીંયા જો ખૂણો 7 અને 8 બરાબર છે, તો ખૂણા 8ની જગ્યાએ ખૂણો 7 બરાબર 360 અંશ. તો હવે જો અહીંયાનો સરવાળો કરીશું તો શું થશે? 2 વખત ખૂણો 2, પછી 2 વખત ખૂણો 3, પછી 2 વખત ખૂણો 6 અને 2 વખત ખૂણો 7. એનો સરવાળો થયો બરાબર 360. તો જો આપણા દરેકમાં 2 છે, તો 2ને આપણે સામાન્ય લઈ લઈએ બહાર. તો 2ને બહાર લઈ લઈએ તો અંદર શું વધ્યું કૌંસની અંદર કે ખૂણો 2 પ્લસ ખૂણો 3 પ્લસ ખૂણો 6 પ્લસ ખૂણો 7 બરાબર 360 અંશ. હવે જો આ બે ગુણાકારમાં છે તો ભાગાકારમાં લઈ જઈએ. તો ચલો લઈ જઈએ.
તો ખૂણો 2 પ્લસ ખૂણો 3 પ્લસ ખૂણો 6 પ્લસ ખૂણો 7 બરાબર 360 અંશ ભાગ્યા 2. હવે જુઓ અહીંયા આપણને શું મળશે? તો ખૂણો 2 પ્લસ ખૂણો 3 પ્લસ ખૂણો 6 પ્લસ ખૂણો 7. હવે 360 ભાગ્યા 2 શું થાય? 180 થાય. તો આ આપણને 180 અંશ મળ્યું. હવે જો અહીંયા આપણે જોઈએ કે જુઓ આજે અહીંયા આપણે મળ્યું, શું મળ્યું? અહીંયા જુઓ ખૂણો 2 અને 3 અને ખૂણો 6 અને 7. તો જુઓ આ જો ખૂણો 2 અને 3 શું છે? અહીંયા જો ખૂણો 2 અને 3 શું છે એનું આપણે સરળ કરીએ તો શું થાય? COD થાય, જે આપણે જરૂર છે. જો અહીંયા CODની આપણે જરૂર છે. અને ખૂણો 6 અને 7 શું છે? અહીંયા AOB, જો અહીંયા A O અને B, તો એની પણ આપણે જરૂર છે. તો લખી દઈએ કે ખૂણો 2 અને 3ની જગ્યાએ આપણે COD લખીશું અને 6 અને 7ની જગ્યાએ AOB લખીશું. તો ચલો લખી દઈએ કે ખૂણો COD plus ખૂણો AOB લખી દીધું, બરાબર 180 અંશ મળી ગયું, જે અહીંયા આપણે સાબિત કરવાનું હતું, જે આપણું સાબિત થઈ ગયું છે. પણ હજુ આપણે બીજી પણ એક સામસામેની બાજુ બાકી છે, બે. આ તો આપણે હજુ એક સાબિત કર્યો, હજુ આપણે બીજું પણ સાબિત કરવાનું છે. તો ચલો આપણે સાબિત કરી લઈએ. તો ફરીથી આપણે આઠે ખૂણાનો સરવાળો અહીંયા લખીશું. તો ચલો લખી લઈએ આઠે ખૂણાનો સરવાળો. તો અહીંયા લખીએ ખૂણો 1 પ્લસ ખૂણો 2 પ્લસ ખૂણો 3 પ્લસ ખૂણો 4 ખૂણો 5 પ્લસ ખૂણો 6 પ્લસ ખૂણો 7 અને પ્લસ ખૂણો 8 બરાબર 360 અંશ થાય. હવે જો હવે આપણે કોની જરૂર છે? હવે આપણે બીજી બે બાજુ, એટલે કે કઈ સામસામેની બાજુ? જો અહીંયા આપણી આ બીસી બાજુ અને એડી બાજુને આપણે સાબિત કરવાનું છે રચાતા ખૂણા કેન્દ્ર દ્વારા. તો કયો ખૂણો રચાય છે? જો અહીંયા આપણો ખૂણો AOD, તો એમાં કયા કયા ખૂણા આવે? ખૂણો 8 અને 1 આવે છે. પછી જો આ ખૂણો BOC, એમાં કયો ખૂણો આવે છે? ખૂણો 5 અને 4. તો આપણે કોની જરૂર છે? 1, 8, 5 અને 4ની જરૂર છે. તો ચલો આપણે નીચે લખી દઈએ કે 1, 8, 5 અને 4. અને આને આપણે રિમૂવ કરી દઈએ, આને આપણી જરૂર નથી, આ તો ખાલી આપણે સાઈડમાં લખ્યું હતું. તો આપણે કયા કયા ખૂણાની જરૂર છે? 1, 8, 5 અને 4. તો અહીંયા આપણે લખી દઈશું, પછી આપણે રિમૂવ કરી દઈશું. તો હવે જો આપણે ખૂણા 1ની જરૂર છે, તો ખૂણા 1ને એમના એમ રાખીશું, ખૂણો 1. જો પછી ખૂણા 2ની આપણે જરૂર નથી, જો આમાં ખૂણો 2 ક્યાંય છે નહીં, પણ જો આપણે ખૂણો 1 અને ખૂણો 2 સરખા થાય તો આપણે ખૂણા 2ની જગ્યાએ શું લખી શકીએ? ખૂણો 1 લખી શકીએ. તો ચલો લખી દઈએ કે અહીંયા ખૂણો 1. પછી જો અહીંયા ક્યાંય ખૂણો 3ની જરૂર છે, ખૂણા 3ની ક્યાંય જરૂર નથી, જો આમાં કંઈ છે નહીં, પણ આપણે અહીંયા 4ની જરૂર છે. જો તો ખૂણા 3ની જગ્યાએ આપણે 4 લખી શકીએ. કેમ? કેમ કે જો અહીંયા આપણે સાબિત કર્યું હતું. તો ચલો લખી લઈએ કે ખૂણો 4.
ખૂણો 4 અને ખૂણો 4ની તો આપણે જરૂર છે. પછી જો ખૂણો 5, તો ખૂણા 5ની તો આપણે જરૂર છે, તો ખૂણો 5. હવે ખૂણા 6ની જરૂર નથી, પણ ખૂણો 5 અને 6 સરખા છે, તો ખૂણા 6ની જગ્યાએ ખૂણો 5 લખી શકીએ. પછી ખૂણા 7ની આપણે જરૂર નથી, પણ 7ની જગ્યાએ આપણે 8 લખી શકીએ. તો ખૂણો 8 પ્લસ ખૂણો 8 બરાબર 360 અંશ. તો આનો સરવાળો કરી લઈએ. તો જુઓ, 2 વખત ખૂણો 1, પછી 2 વખત ખૂણો 4, પછી 2 વખત ખૂણો 5 અને 2 વખત ખૂણો 8 બરાબર 360 અંશ. હવે જો આપણે બેને કોમન લઈ લઈએ, સામાન્ય લઈએ, તો આપણે કૌંસમાં શું વધશે? ખૂણો 1 પ્લસ ખૂણો 4 પ્લસ ખૂણો 5 પ્લસ ખૂણો 8 બરાબર 360 અંશ. તો અહીંયા બે ગુણાકારમાં છે, તો ભાગાકારમાં લઈ જઈએ. તો જો ખૂણો 1 પ્લસ 4 પ્લસ ખૂણો 5 પ્લસ ખૂણો 8 બરાબર 360 અંશ ભાગ્યા 2. તો હવે જો ખૂણો 1 પ્લસ ખૂણો 4 પ્લસ ખૂણો 5 પ્લસ ખૂણો 8 બરાબર આપણને મળ્યું 180 અંશ. તો હવે જો આ આપણને 180 અંશ મળ્યું, પણ આપણે સાબિત શું કરવાનું છે? જો અહીંયા આપણે જોઈ લઈએ કે આપણે સાબિત શું કરવાનું છે. જો અહીંયા આપણે આ જે બીજું પેર છે એને આપણે સાબિત કરવાનું છે. તો શું સાબિત કરવાનું છે? જુઓ, AOD, AODમાં કયા ખૂણા આવે? ખૂણો 1 અને 8 આવે છે. પછી ખૂણો BOCમાં 5 અને 4 આવે છે. તો ચલો આપણે લખી લઈએ, 1 અને 8ની આપણે જરૂર છે. તો જો આપણે અહીંયા 1 અને 8ની આપણે જોડ બનાવીશું. અહીંયા જો આ ખૂણો 1 છે અહીંયા અને અહીંયા ખૂણો 8 છે. તો ચલો જોડ બનાવી લઈએ. તો કૌંસની અંદર આપણે લખી દઈએ કે ખૂણો 1 અને ખૂણો 8. પછી આપણે જો આગળ કયા કયા ખૂણાની જરૂર છે જુઓ. પછી જો આપણે BOC, તો BOCમાં કયા ખૂણા આવે છે? ખૂણો 4 અને ખૂણો 5. તો એની આપણે જોડ બનાવી લઈએ. તો ચલો અહીંયા આ 4 અને 5 છે, એની આપણે જોડ બનાવી લઈએ. તો ખૂણો 4 અને ખૂણો 5 બરાબર 180 અંશ. તો ખૂણો 1 અને 8 શું હતું આપણું? ખૂણો AOD હતું. અને ખૂણો અને 4 અને 5 શું હતું આપણું? ખૂણો BOC હતું. જે આપણે સિમ્પલી સાબિત કરવાનું હતું, જે સાબિત થઈ ગયું છે. ગણતરી થોડી લાંબી છે, પણ જે કોન્સેપ્ટ છે સાવ ઇઝી છે. તમે એકથી બે વાર ગણતરી કરશો અને લેક્ચર ફરીથી જોશો એટલે તમને કોન્સેપ્ટ સમજણ પડી જશે. તો અહીંયા આપણો લેક્ચર પણ પૂર્ણ થાય છે અને ચેપ્ટર પણ પૂર્ણ થાય છે. તો લેક્ચર કેવો લાગ્યો, ચેપ્ટર પણ કેવો સમજાયો છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો. આગળ આપણે હવે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ ચેપ્ટર નંબર 11ની શરૂઆત કરીશું.